પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલા પાંચ ઇસમોની પાસા હેઠળ અટકાયત કરી અલગ અલગ જેલમાં મોકલી આપ્યા હતા અસામાજિક તત્વની ગુનાકીય પ્રવૃત્તિ ઉપર અંકુશ મેળવવા માટે પોલીસ સ્ટેશન ખાતે નોંધાતા ગુનાઓનું સતત મોનિટરિંગ કરી અને આવા ગુનાઓમાં સંડોવાયેલા ગુનેગારોની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે તેમજ શહેરમાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે હેતુથી તથા ધાર્મિક પ્રસંગો દરમિયાન પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તમામ હકીકતો ધ્યાને લઈ ગુનેગારો ઉપર સખતમાં સખત રીતે તેમજ હથપારી હેઠળ અટકાયતી પગલાં લેવાની પોલીસ કમિશનર નરસિમ્મા કોમારે સૂચના કરેલ હોય જે સૂચના આધારે પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલ શૈલેષ કારનું પોલીસ કમિશનર દ્વારા પાસા વોરંટ ઇસ્યુ કરતા બાપોત પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસાધારા હેઠળ અટકાયતમાં લઈ રાજકોટ ખાતે જેલમાં મોકલી આપ્યો હતો જ્યારે વિજયસિંહ રાજપૂત ઇન્દ્રજીતસિંહ રાજપૂત તથા અવધેશ ચતુર્વેદીને મકરપુરા પોલીસ દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા હેઠળ અટકાયતમાં લઈ રાજકોટ જામનગર તથા ભુજ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા સારું મોકલી આપેલ છે જ્યારે અશોકવાદીને મકરપુરા પોલીસ દ્વારા પાસા વોરંટની બજવણી કરી ભાવનગર મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા મોકલી આપેલ છે